જાય. મનો કે અને છઠ્ઠા વાળો સાતમામાં ગયો એટલે સાતમાનો પહેલો દી હે, હે એટલે મજા, ઓહો હો, સાતમું ધોરણ આવી ગયું, મજા આવી ગઈ, હવે ભણશું ને. એ જ જે એપ્રિલ માર્ચ આવે ને, જઈ પરીક્ષા દેવાનો વારો આવે તો એ સાતમાનો પહેલો દી અને સાતમાનો છેલ્લો દી કેટલો ડિફરન્સ છે? તો તમે સાતમાના છેલ્લા દિવસે નક્કી કર્યું હતું પહેલા દિવસે કે આજે હું સાતમામાં પહેલો દિવસ જવું ભણવામાં, અને જે મારી ઉમર કોણ ઉલ્લાસ છે એ વખતે તમે યાદ કર્યું હતું કે ત્રણસો દિવસ પછી પેપર લખવાનું આવશે, એ ખબર અને પડીએ નહોતી આપણે શું જોવાની, પણ આવી આવી ગયું ને તો બસ આવી ગયું, આવી ગયું. શું ધીમે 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 તમારી અંદર એક બોધ કરાવવાનો હોય કે આપણે આપણે ખબર ગણિતમાં પેલા ભણતા એ પ્રમેય આવતો, પ્રમેય પ્રમેય પ્રમેયની અંદર જે પ્રશ્ન અને જવાબ એ બે આપેલા હોય, આપેલા હોય ને, આપણે શું કરવાનું હોય? હે, સાબિત કરવાનું હોય, બરોબર? તો પ્રમેય એ છે કે આપણે જે છીએ અત્યારે એના માટે આપણે જવાબદાર છીએ, પ્રમેય. હવે સાબિત કરવાનું શું? માની નથી લેવાનું, માની નથી લેવાનું, સાબિત કરવાનું હે. તો મતલબ હે આ તો ભાઈ શ્રી કહેલા કે હવે આપણે જવાબદારી આપણે થઈ ગઈ, શું એ તો આ લખેલું છે અહીંયા. હે, આ તો તમે ઘરે વાંચી શકો, અહીંયા આવવાની જરૂર ક્યાં? જ્યાં સુધી તમે સાબિત નહીં કરો ને ત્યાં સુધી એ વાતોનો મતલબ હું શુદ્ધાત્મા છું. શરૂઆત કરવા માટે બોલવું જરૂરી છે કે ભાઈ હું શુદ્ધાત્મા છું. હું અંદર મેસેજ ઠોકું રહ્યો તો દસ વારે, પંદરે વારે કે પચીસ વારે માઇલી કોર્ટથી બોલવું તો ખબર ને કે હું હું અહીંયા. હે, સાબિત કરવાનું હતું, માનવાનું નહોતું. શરૂઆત કરવા માટે માનવું થોડુંક જરૂરી છે, પણ માનવું એ પૂર્ણાહુતિ નથી. શું હે? શરૂઆત હે. શું હે? શરૂઆત હે. પછી આત્મા પ્રગટ થાય એ પૂર્ણાહુતિ. હમ તો આપણે જવાબદાર હઈએ. મને અત્યારે મારું જીવન પસંદ નથી પડતું અને મજા નથી આવતી, તો શું ક્યાંક લોચા માર્યા હશે આપણે? લોચા શબ્દ નથી વાપરતા, જે એવા કર્મ કર્યા હશે એ એવા કર્મ શબ્દ ખરાબ હે. સીધું બોલો લોચો માર્યો ક્યાંક, શું શું કર્યું? જો લોચો માર્યો એ શબ્દ બોલશો તો કાંક સુધરશો, તો કાંક બ્રેઇનમાં એનો મેસેજ જશે કે આ લોચા લાગેલા. અને લોચા તો લાગે કે આપણે ડફો લઈ તો શું હે? ખરાબ કરવા કરવા માટે હોશિયારીની જરૂર નથી, પણ જે લોચા લાગતા હોય તો હરખા કરવા માટે શેની જરૂર હે? મગજ ઠેકાણે કરવાની જરૂર છે. શું હે? આપણી ભાષા જ ભંગારે કે એક્ઝેક્ટ જે શબ્દો બોલી રહ્યા રોજમર્રામાં અને જે વાપરી રહ્યા એ શબ્દો આપણી અંદર કોઈ ગિલગિલિયા કરતા નથી અને કોઈ ઇન્ટેન્સિટી ક્રિએટ કરતા નથી. જડ થઈ ગયા. આત્મા, ગુરુ, સત્સંગ, શિબિરનું એ ચવાઈ ગયું હે. એ ભેજામાં જ્યારે શબ્દ જ્યારે ત્યારે કાંઈ થતું નથી.
ધાર ઘસાઈ ગઈ અને બુઠું થઈ ગયું હે. એટલે અમે અમારી વાણીમાં શબ્દ ફેરવ્યા કે જ્યારે કોઈ શબ્દ, કોઈ વિષયનો શબ્દ, કોઈ ચીજ સમજાવવા માટે એનો શબ્દ જ્યારે તમે ઉલ્લેખ કરો ત્યારે એ શબ્દ તમારા બ્રેઇનમાં ખાસ ઇન્ટેન્સિટી યા અર્થને ક્રિએટ કરવો જોઈએ. એ અર્થ ક્રિએટ કરે તો જ એનો મતલબ હે. હે? એટલા માટે ખબર હે? અત્યારે છેલ્લા પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી પતિ પત્ની પેલા બાયું એના હસબન્ડનું નામ લેતી નહીં, અમારા ઈ કોણ યા બબલાના બાપા ને કાં આ ને તે, એને અલગ અલગ નામ નાખતા, પેટ નેમ, એક્ઝેક્ટ નામ બોલાતું નહીં. ને હવે શરૂ થઈ ગયું. તેથી એમ કહેવાતું કે નામ લઈ તો કે આયુષ ઘટી જાય એવું. એ શું હશે ભગવાન જાણે, પણ એનું લોજિકલ શું હોય, એક્ઝેક્ટ એનું રીઝન શું હોય? હે ના, એટલે એ હે, પણ બીજું હે, આખી સાયકોલોજી હે. ઋષિ મુનિ હોશિયાર હતા બહુ. હમ? હમ? ધારો કે કોઈ એક વ્યક્તિ, હમ? માનો કે રીનાબેન અને આ ભાવેશભાઈ, હમ? હવે એને ભાવેશ કે યા અમારો ભાવેશ વગેરે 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 નામ બોલે શું, તો જે નામ આવ્યું તો નામનો બીજો અર્થ શું થાય? હમ?
એની ઓળખાણ.
ઓળખાણ, ઓળખાણ તો એ વ્યક્તિની ઓળખાણ એમ, પણ હજી એક ગહેનમાં હે. તો પછી માનો કે બબલાના બાપા યા તમારી દીકરી કે દીકરાનું કોઈક નામ કે ઈ કે આ અમારા ઈ વગેરે વગેરે, અમારા ઈ, ચાલો હાલો આપણો આ ઈ. હવે તમે એક વસ્તુ કરો કે ભાવેશભાઈને તમે ભાવેશ કયો છો તઈ શું થાય રહ્યું અને ઈ કયો તઈ શું થાય રહ્યું તમારા બ્રેનમાં, ઉમાની તમારા બ્રેનમાં જ્યારે તમે ભાવેશ બોલશો ને ત્યારે તમારા બ્રેઇનમાં ભાવેશનો જે અર્થ છે એ એવો બનશે કે એ એક ચીજ ઓળખાઈ ગયેલી છે. શું એ નમૂનો કેવો હોય એને હું જાણું રહી, એટલે એ ઓળખાઈ ગયેલી ચીજ છે, એટલે એની ઉપર સ્ટીકર માર્યો ભાવેશ. ઓકે, ખોજ પૂરી થઈ ગઈ, ખોજ પૂરી થઈ ગઈ. અને જ્યારે અહીંયા ઈ હે, આ આઈટમ હજી સુધી ઓળખાણી નથી. શું ભગવાન જાણે કેવા હે, ખોજ જારી હે, ખોજ જારી હે. ઈ પરમ સત્તાની આપે નામ નાખ્યું રામ અને કૃષ્ણ, ખોજ પૂરી થઈ ગઈ, પણ ઈ અલગ હે, ઈ અનંત હે, હમ ઈ અવિનાશી હે. શું કામ? કારણ કે ઈ ખોજ હજી ચાલુ હે, જડ્યો નથી. શું હે? પણ રામ ઓળખાણ પૂરી, સીતાનું ઘરવાળો દસ હવે બધું સારું થઈ ગયું, ખોજ પૂરી. આ ગતકડા આદરે આપે શું નામ નાખી નાખીને જાતને છેતરી જાય. આ બેબી સોલને રમવાના રમકડા, સમજાઈ ગઈ વાત? આ ધર્મોની રચના છોરા ડખો ન કરે એટલે રમકડા ગેલાવી દીધા હે કે છાનામાના પડ્યા હોય અને રમ્યા રાખે, ખાઈ પીએ જલસા કરે, અને દિવાળી આવે એટલે વઢ પડે કપાઈને પ્રોગ્રામ પૂરો, પ્રોગ્રામ પૂરો. આ ગેમ રચાણી છે. પૃથ્વી ઉપર નેવું ટકા બેબી સોલ છે, એટલે બધા જ ધર્મો બેબી સોલને લઈને બનાવેલા છે અને એમાં ઓલા યંગ સોલ હલવાના છે. શું શું? <laughs>
ભાઈ શ્રી, મારાથી એનું નામ નથી બોલાતું.
સારી બ્રેઇનની એક્ટિવિટી કેવી છે અને બ્રેઇન જ્યારે શબ્દ અંદર જાય છે ત્યારે એ કઈ રીતનો રિસ્પોન્સ કરે છે અંદરથી, એની વાત થઈ રહી. આ શું વાત એની થઈ રહી? હમ.